લાજનો દરિયો એને જોઈ નીકળ્યો. ગેલું બોલતી, ગેલું બોલતી, બાબરતી રે એ તો
क्या बात है।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે તમે ડેમો વિડીયોમાં જે બર્થડેનું સ્ટેટસ જોયું મિત્રો, એવું જોરદાર સ્ટેટસ તમને આજના વિડીયોની અંદર હું તમને બનાવતા શીખવાડીશ. તો તમારે પણ એવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, સ્કીપ કરતા નહીં. અને મિત્રો, ચેનલ પર નવા હોય ને પહેલી વખત આવે તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમારે એ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો સૌથી પહેલાં તમારે Alight Motion એપ્લિકેશનને ડાઉનલોડ કરવી પડશે. Alight Motion એપ્લિકેશન તમને મારા ટેલીગ્રામ ગ્રુપની અંદર મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર. ડાઉનલોડ કર્યા બાદ તમારે Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, ઉપર ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરી Alight Motion એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે અને પછી તમે જોઈ શકો નીચે તમને પ્રોજેક્ટ પર ઓપ્શન દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. તેના પર ક્લિક કર્યા બાદ સૌથી પહેલાં તમારે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ અને બીટમાર્ક પ્રોજેક્ટ, આ બંને પ્રોજેક્ટને ઓપન કરવાના રહેશે, બરાબર. આ બંને પ્રોજેક્ટ તમને મારા ટેલીગ્રામ ગ્રુપની અંદર મળી જશે અને મિત્રો, બંને પ્રોજેક્ટની અંદર પાસવર્ડ છે, તમને પાસવર્ડ તમને હું વિડીયોની અંદર કહીશ. અને મિત્રો, પાસવર્ડ કઈ રીતના પ્લે કરવાનું, તમારે ડાઉનલોડ કરવાનો એ પણ તમને હું વિડીયોની અંદર આગળ કહીશ. તો મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો, બરાબર. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તમે જોઈ શકો છો આપણે બીટમાં ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે. ફોટો એડિટિંગ કરવાનું છે એટલા માટે તો તમારે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ કંઈક આ રીતના તમને જોવા મળશે, બરાબર. તો સૌથી પહેલાં પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંથી એડ કરવાનું રહેશે બેકગ્રાઉન્ડ, બરાબર. તો અહીંથી તમારે આપણે બેકગ્રાઉન્ડ સૌથી પહેલાં તો લેવાનું છે. તો બેકગ્રાઉન્ડ તમને હું ટેલીગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે આ રીતના. પછી ત્રણ ટપકા પર ક્લિક કરી ફિલ્સ કોમર્સ એરિયા કરી દેવાનું છે, બરાબર. પછી આની લંબાઈ લાંબી કરી તમારે ખેંચીને બેકગ્રાઉન્ડને તમારે નીચે એ લાસ્ટમાં લઈ દેવાનું રહેશે, બરાબર. એ નીચે તમે જોઈ શકો છો લાસ્ટમાં લાઈને આ રીતના મૂકી દેવાનું છે. એટલે આ રીતના બેકગ્રાઉન્ડ તમને કંઈક સેટ થઈ જશે, બરાબર. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયાથી એડ કરવાનું રહેશે તમારે તમારા ફોટાનું પીએનજી, બરાબર. તો તમારે તમારા ફોટાનું પીએનજી બનાવી દેવાનું છે. અને મિત્રો, તમારા ફોટાનું પીએનજી બનાવતા તમને ના આવડતું હોય તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, જેને તમે વિડીયો જોઈને તમારા ફોટાનું પીએનજી બનાવતા શીખી શકો છો, એ પણ એચડી ક્વોલિટીની અંદર. તો તમારે જઈને વિડીયો જોઈ લેજો અને પછી તમારે પીએનજી એડ કરીને આ રીતના રોટેટ કરી દેવાનું છે, બરાબર. પીએનજીને પછી ખેંચીને તમે અહીંયા આ રીતના સાઈડમાં મૂકી શકો છો. સાઈઝ તમારે નાના મોટી કરવી હોય તો તમે અહીંયાથી કરીને આ રીતના એડજસ્ટ કરીને તમારે અહીંયાથી મૂકી દેવાનું છે, બરાબર. પછી ફોટાના પછી પીએનજી છે મિત્રો, એને ખેંચીને આપણે નીચે લાવી દેવાનું રહેશે આ રીતના, બરાબર. તમે જોઈ શકો છો અહીંયા લાવીને આ રીતના સેટ કરીને મૂકી દેવાનું છે. આટલું થઈ ગયું. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયાથી એડ કરવાનું રહેશે આપણે ફોટો, બરાબર. તો તમારે સૌથી પહેલાં આપણે ફોટા લઈ લઈએ, બરાબર. તો ફોટા કઈ રીતના એડ કરવાના એ પણ તમને અહીંયા બતાવી દઉં, બરાબર. તો તમારે શું કોણ છે, આપણે સૌથી પહેલાં તો અહીંયા ફોટા લઈ લઈએ છીએ. જેમ કે આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના ફોટો લીધો, બરાબર. ફોટો એડ કર્યા બાદ તમારે શું કોણ છે, તમે જોઈ શકો ફોટાને તમારે અહીંયાથી 90 ડિગ્રી આ રીતના રોટેટ કરી દેવાનું છે અને ફોટાને ખેંચીને તમારે નીચે અહીંયા આપણે બેકગ્રાઉન્ડની ઉપર લઈને મૂકી દેવાનું છે આ રીતના, બરાબર. પછી ફોટા પર ક્લિક કરી ફોટાને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સાઈડમાં એડજસ્ટ કરીને આ રીતના મૂકવાનો છે. સાઈઝ તમારે નાની કરી દેવાની છે આ રીતના, બરાબર. એડજસ્ટ થઈ જાય ફ્રેમની અંદર એ રીતના, બરાબર. આ રીતના થઈ ગયું. પછી શું કોણ છે, બેક આવી ઇફેક્ટના ઓપ્શનમાં છે એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. એડ ઇફેક્ટના ઓપ્શનમાં જઈને તમારે અહીંયાથી તમે જોઈ શકો છો મેટ માસ્ક એન્ડ કીવાળો ઓપ્શન દેખાય, તેના પર તમારે ક્લિક કરી અહીંયા વાઇપવાળો જે ઇફેક્ટ છે મિત્રો એ તમારે અહીંયાથી લઈ લેવાનું છે, બરાબર. પછી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કરશો પછી આ રીતના તમને ઓપ્શન જોવા મળશે. તો તમારે એન્ડને અહીંયાથી માઇનસમાં કરવાનું છે, બરાબર. એન્ડને આ રીતના માઇનસમાં કરવાનું છે અને પછી તમારે એંગલ અહીંયાથી ચેન્જ કરીને 90 કરી દેવાનો રહેશે, બરાબર. આ રીતના એંગલને ચેન્જ કરી અહીંયાથી 180 કરી દેવાનો રહેશે, બરાબર. પછી શું કરવાનું છે, આ ફેધર જે છે મિત્રો ફેધરને તમારે અહીંયાથી પ્લસ કરી દેવાની છે આ રીતના અને ફરીથી એન્ડને તમારે આ રીતના માઇનસમાં કરવાનો છે. આપણી ફેધર થોડી અહીંયાથી પ્લસ કરી દઈએ છીએ, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના એને આ રીતના અહીંથી આપણે માઇનસ કરશું એટલે તમે જોઈ શકો તમારે અહીંયાથી એડજસ્ટ આ રીતના થઈ જશે, બરાબર. તમે જોઈ શકો આ રીતના થઈ ગયું. પછી શું કરવાનું છે, પ્લસ ઉપર ક્લિક સોરી ફોટા ઉપર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપોઝિટના ઓપ્શનમાં જઈને આની ઓપોર્ચ્યુનિટી તમારે થોડીક અહીંયા ઓછી કરી દેવાની છે અને કલરના ઓપ્શનમાં જઈને લ્યુમિનસ તમારે અહીંથી કરી દેવાનું છે, બરાબર. લ્યુમિનસ કર્યા બાદ તમારે આની ઓપોર્ચ્યુનિટી અહીંથી હાવ ઓછી કરી દેવાની છે, બરાબર. એટલે તમે જોઈ શકો છો આ રીતે તમારો ફોટો એ સેટ થઈ જશે અને થોડીક ઓપોર્ચ્યુનિટી આપણે થોડી પ્લસ માઇનસ તમે અહીંથી કરી શકો છો, બરાબર. આટલું થઈ ગયું. પછી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને બીજો ફોટો તમારે જે એડ કરવાનો હોય એ બીજો ફોટો આપણે અહીંથી લઈ લઈએ. જેમ કે આવું બીજો ફોટો અહીંયાથી લઈ લઉં છું આ, બરાબર. બીજા ફોટાને પણ એ રીતના એડ કરી લેવાનો છે. અહીંયાથી 90 ડિગ્રી રોટેટ કરી દઈએ છીએ આપણે, બરાબર. આ રીતના તમે જોઈ શકો છો અહીંયા. પછી સાઇઝ વાળા ઓપ્શનમાં જઈને થોડીક સાઇઝ અહીંયાથી નાની કરી દેવાની છે તમારે. આ રીતના પેલા ફોટામાં સેટ થાય એ રીતના આપણે સાઇઝ આ રીતના નાની કરીને અહીંયા મૂકી દઈએ છીએ. ફોટાને ખેંચીને પેલા ફોટા જોડે આપણે લાવીને અહીંયા મૂકી દેવાનું છે, બરાબર. આ રીતના થઈ ગઈ. પછી ફોટા પર ક્લિક કરી બાજુમાં બ્લેન્ડિંગના ઓપ્શનમાં જઈ કલરના ઓપ્શનમાં જઈને લુમિનસ કરી દેવાનું છે અને લુમિનસ કર્યા બાદ એની ઓપોઝિટ તમારે અહીંથી 50થી 60% જેટલી અહીંયા રાખવાની છે, બરાબર. પછી શું કરવાનું છે, આ રીતના તમે જોઈ શકો થઈ ગયું. પછી આમાં પણ સેમ ઇફેક્ટ આપણે મારવાની રહેશે અહીંયાથી વાઇફાર ઇફેક્ટ, બરાબર, જેથી આપણો ફોટો અહીંયા અંદર કટ આઉટ ના લાગે, બરાબર. તો તમારે એન્ડને અહીંથી માઇનસમાં કરવાનું છે, ફેધર થોડીક પ્લસ કરી દેવાની રહેશે આ રીતના, બરાબર. એને આપણે ફરી થોડુંક માઇનસ કરીએ તો ફોટો અંદર મેચ થઈ જાય, બરાબર. તમે જોઈ લો મેચ થઈ ગયો. એ રીતના પછી ફરીથી ડુપ્લિકેટ લેયરને કરી દેવાનું છે. પછી ઉપરવાળા ઇફેક્ટ ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે એંગલ ચેન્જ કરવાનો રહેશે, બરાબર. એંગલ આપણે અહીંથી ચેન્જ કરીને 180 કરી દઈએ છીએ. એન્ડને તમારે આ રીતના માઇનસમાં કરવાનું છે એટલે તમે જોઈ શકો છો અંદર ફોટો આપણે અહીંયા સેટ થઈ ગયો, બરાબર. તો આ રીતે તમારે ફોટો બનાવી દેવાનો છે અને પછી નામ ચેન્જ કરવા માટે તમે જોઈ શકો છો જે ટેક્સ આપેલા છે આમાં તે ટેક્સ ઉપર ક્લિક કરી તમે અહીંથી નામ પણ ચેન્જ કરી શકો છો. અને ફોન્ટ તમારે ડાઉનલોડ કરવા હોય તો ઓલ ફોન્ટનો મેં એક વિડીયો બનાવેલો છે, વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, જેને તમે વિડીયો જોઈને બધા ફોન્ટ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો, બરાબર. આ રીતના થઈ ગયું. પછી ફોટો સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરવાનું છે. કરંટ એઝ અ ફેમ PNG લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે, બરાબર. તેના પર ક્લિક કરી એક્સપોર્ટ ઉપર કરવાનું છે, એક્સપોર્ટ એનીવે કરવાનું છે અને ફોટો તમારો એ ગેલેરીની અંદર સેવ થઈ જશે, બરાબર. અને ફોટોને પછી રીમિની એપ્લિકેશનની અંદર જઈને HD ક્વોલિટીમાં કન્વર્ટ કરી પછી તમે સ્ટેટસની અંદર વાપરી શકો છો, બરાબર. તો આપણે અહીંથી સેવ કરી લઈએ છીએ. પછી બેક આવી જવાનું છે. બેક આવ્યા બાદ તમારે શું કરવાનું છે? ફરીથી આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ હતો એને ઓપન કરીશું. બીટમાર્ક પ્રોજેક્ટને ઓપન કરશો એટલે આ રીતના તમને ઘણા બધા અહીંયા લેયર જોવા મળશે, બરાબર. તો તમારે સોંગ તો ઓલરેડી મેં આ એક આગળના વિડીયોમાં વાપરેલું છે, પણ તમે જોઈ લેજો, આમાં સોંગ પ્રમાણે અલગ અલગ ઇફેક્ટ લાગશે, બરાબર. તો તમારે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન છે અને પછી આપણે જે ફોટો બનાવ્યો એ ફોટો તમારે એથી લઈ લેવાનો છે, બરાબર. ફોટો આપણે એડ કરી લીધો. ફોટાની લંબાઈ એથી સ્ટેટસની જેટલી લંબાઈ છે એટલી લાંબી કરી દેવાની છે અને પછી ફોટાને ખેંચીને નીચે આપણે લાસ્ટમાં સોંગની ઉપર લાવીને મૂકી દેવાનું છે, બરાબર. તો તમે જોઈ શકો છો, આપણે ફોટાને અહીંથી ખેંચીને સોંગની ઉપર આ રીતના લાવીને મૂકી દીધું છે, બરાબર. પછી શું કરવાનું છે? ફોટામાં ઓટોમેટિક ઇફેક્ટ તો લાગી ગઈ. હવે આપણે મૂકવાનો છે એક વીડિયો, બરાબર. તો તેના માટે પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા ઓપ્શન આવે છે અને અહીંયાથી એડ કરવાનું રહેશે આપણે વીડિયો, બરાબર. તો વીડિયો આપણે સૌથી પહેલાં તો લઈ લઈએ છીએ. તો એ વીડિયો પણ તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. આ રીતના એક વીડિયો છે, બરાબર. ઝાડવરથી એ વીડિયો તમારે એડ કરી લેવાનું છે. વીડિયો પર ક્લિક કરી વિડીયોને તમારે અહીંયાથી 90 ડિગ્રી અહીંથી રોટેટ કરી દેવાનું છે અને વિડીયોને તમારે અહીંયાથી આ રીતના ઉપર સેટ કરીને મૂકી દેવાનું છે બાજુ. પછી બેક આવીને બ્લાઇન્ડિંગ અને ઓપરેશન ઓપ્શનમાં જઈ લાઇટિંગના ઓપ્શનમાં જઈને તમારે સ્ક્રીન કરી દેવાનું છે, બરાબર. આ રીતના સ્ક્રીન કરી શકો છો તમે, અહીંયાથી લાઇટન પણ કરી શકો છો, લાઇનર ડોગ પણ કરી શકો છો, બરાબર. તો તમારે જે લાઇનર ડોગ કરી દેવાનું છે એના, બરાબર. પછી બેક આવી ઇફેક્ટમાં જઈ એડ ઇફેક્ટ ઉપર ક્લિક કરી તમારે અહીંથી કલર અને બ્રાઇટવાળા ઓપ્શનમાં જવાનું છે. પછી તમારે અહીંથી એચ એક ઇફેક્ટ લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, you hub શિફ્ટવાળો જે ઇફેક્ટ છે મિત્રો, એ લઈ લેવાનો છે, બરાબર, you shift. પછી તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે, બરાબર. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા બાદ તમારે શું કરવાનું છે? આમાંથી તમારે ગુલાબી કલર મેચ ના થાય ત્યાં સુધી પ્લસ ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને તે 90થી 91ની વચ્ચે તમે જોઈ શકો છો, અહીંયા આપણે કલર મેચ થઈ ગયો છે, બરાબર. તો તમારે આ રીતના તમારું સ્ટેટસ અહીંયા સેટ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો આ રીતના. અને આ રીતના આપણો વીડિયો કમ્પ્લીટ બનીને રેડી થઈ જશે, કલર કમ્પ્લીટ મેચ થઈ ગયો છે, બરાબર. પછી શું કરવાનું છે? વધારાના વિડીયોને તમારે અહીંથી કટ મારવાનો રહેશે. તો તમે જોઈ શકો છો, આટલે આપણે સુધી આપણો વીડિયો છે, બરાબર. અને ઉપર આ વધારાનો વીડિયો છે ત્યાંથી આપણે કટ મારી દેવાનો છે અને પછી તમારો વીડિયો એ કમ્પ્લીટ બની જાય એટલે તમે જોઈ શકો આપણો વીડિયો કમ્પ્લીટ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, વિડીયોને સેવ કરવા માટે પછી આપણે શેર આઇકોન પર ક્લિક કરીશું. વીડિયો ઓપ્શનમાં જઈશું, તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરી પછી એક્સપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારો વીડિયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ જશે, બરાબર. તમે જોઈ શકો છો, આપણો વીડિયો અહીંયા સેવ થવાનું શરૂ થઈ ગયું છે. કાંઈ બી પ્રોબ્લેમ આવે નથી, તમારે પણ નહીં આવે તો ખાલી કમેન્ટમાં એને જણાવી દેજો અને ચેનલ પર નવા અને પહેલે વખત આવે તો પ્લીઝ મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જે ફોટો એડિટિંગ અને બીટમાર્ક પ્રોજેક્ટ હતો મિત્રો, એનો પાસવર્ડ છે 5060. તો મિત્રો, પાસવર્ડ તમારે નાખી દેવાનો છે એટલે બંને પ્રોજેક્ટ તમારા Alight Motion એપ્લિકેશનની અંદર ઓપન થઈ જશે. અને કઈ રીતના પાસવર્ડ નાખીને ઓપન કરવાનો એનો વીડિયો મિત્રો તમને હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ. તો ટેલિગ્રામ ગ્રુપમાં જઈને તમે વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કે મટીરિયલ કઈ રીતના ડાઉનલોડ કરવાનું, બરાબર. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુના આપે બેલને દબાવી દેજો. તો મિત્રો, મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.
Audio Jungle.